નર્મદા જિલ્લા રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે આજે જિલ્લા પ્રભારી મંત્રી અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તથા અન્ય જનપ્રતિનિધિઓ હાજર રહ્યા. આ બેઠકમાં જિલ્લાના વિકાસ કાર્યોને અંગે ગતિ આપવા અને પ્રજાના પ્રશ્નોને ઝડપી ઉકેલ કરવા માટે રસ્તાઓ, બ્રિજ, પાણી પુરવઠા, ડેમ વિસ્તારમાં રોડ વર્ક, આગજનીના બનાવોમાં વળતર તેમજ શાળા બાંધકામના કામોમાં અનેક મુદ્દાઓ અધિકારીઓ સમક્ષ રજૂ થયા.
ખાસ તો આમ પણ પ્રભારી મંત્રી તરીકે આજે પહેલી વાર અહીંયા આવવાનું થયું છે મિટિંગ લેવા માટે. પહેલાં મેં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી, એ પછી અહીંયા બધા અધિકારીઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી. જે વરસાદની વાત કરીએ ત્યારે જનરલી 3-4 મહિના વરસાદ પડતો હોય છે, તો 4 મહિનાનો હોય, પરંતુ આ વખતે 6 મહિના સુધી સતત વરસાદ પડવાને કારણે તમામ રસ્તાઓ પણ ડેમેજ થયા હતા. એ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ કરવા માટે પણ ટેલિફોનિક કલેક્ટરશ્રીએ સૂચના આપીને રસ્તાનું સમારકામ પણ કરવામાં આવ્યું છે. એ રીતે પીવાના પાણીની યોજનાઓ હોય, સિંચાઈની યોજનાઓ હોય, અન્ય જે યોજનાઓ છે એ યોજનાઓના કામો જલ્દી પૂરા થાય, જેથી કરીને લોકોને સગવડમાં વધારો થાય. અને અધિકારીઓ પણ ખૂબ સારી રીતે નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. અને આજે અહીંયા કલેક્ટરશ્રી, એસપી શ્રી અને બધા સાથે તમામ અધિકારીઓ સાથે પણ મિટિંગ કરી છે. મિટિંગ કરીને તમામ વિભાગની અંદર જે અગવડતા, એ અગવડતા માટે કઈ રીતના રસ્તો નીકળી શકે એ માટેના પણ પ્રયત્ન થયા છે. અને આવનાર દિવસોમાં આ નર્મદા જિલ્લાનો આનાથી પણ બીએલઓમાં જે રીતે મતદાર યાદી સુધારવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એમાં સ્વાભાવિક છે કે આપણે બધા જ લોકોએ ભેગા થઈને કામ કરવું પડે. બીએલઓ તરીકે પણ બીએલઓ આવતા હોય છે, સાથે સાથે પાર્ટીના કાર્યકર્તા, દરેક પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતે ઇન્ટરેસ્ટ લઈને જે કામગીરી કરે, ખૂબ સારી કામગીરી છે. હજી પણ બહુ ધીમે ધીમે કામગીરી ચાલે છે. ફેબ્રુઆરીની 7મી તારીખ સુધીમાં તો એ મતદાર યાદી બહાર પડવાની છે. એ પહેલાં મહેનત કરીને અત્યારે જે મતદાર યાદીમાં કોઈના નામ નથી, બધા જ લોકોએ, હું હોઉં કે તમે હો, બધા જ લોકોએ આપણે ડોક્યુમેન્ટ આપીને આપણા નામો ફરી ચાલુ કરાવવાના છે. ત્યારે આપણા ગામનો પણ કોઈ વ્યક્તિ રહી ન જાય, તમામ લોકોના જે સાચા મતદારો છે, મતદારોના નામો ફરી આ મતદાર યાદીમાં આવે એ માટેના સરકારના પણ પ્રયત્ન છે. અને આખા ગુજરાતની અંદર આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.